એવી એક સમજણથી જીવવાનું છે. દરેકને એના ગ્રુપ લીડર કે પાદિક સંતના સાનિધ્યમાં એના ઓર્ડર પ્રમાણે જીવવું પડે. કદાચ તમને મન થાય તો ગ્રુપ લીડર કે પાદિક સંતને સૂચન થઈ શકે આત્મીયતાના દાવે. હું જાણું છું, હું સાચો છું એ ભાવે આપણે ક્યારેય કોઈને સૂચન નથી કરવાનું. ખૂબ નોંધો તમે બધા, હું સમજુ છું ને હું સાચો છું એ ભાવથી તમારે કોઈને ક્યારેય સૂચન નથી કરવાનું. તટસ્થ થઈ જાઓ સૂચન કરતા પહેલા, કોઈ વેગમાં નહીં જાઓ. વેગ એ નાલાયક ચીજ છે. ઉતાવળી પ્રકૃતિને ભગવાનને અનાદિકાળથી દુશ્મનાવટ છે. ઉતાવળી ને ચંચળ પ્રકૃતિ સાથે ભગવાનને અનાદિકાળનું દુશ્મનાવટ છે. અને સાત્વિક પ્રકૃતિવાળા મુક્તો સાથે ભગવાનને અનાદિકાળનો સાથે એ ત્રણ જેના સત્સંગ ન કરી શકે. પોતાની કોણ મકાન કારણે બીજાની કાઢવા માંડે, આખું વાતાવરણ ગમગીન બનાવી દે. મંડળમાં કે તમારા પ્રદેશમાં બહુ ઠંડે કલેજે ઉઠાવ લેવો, બહુ ઠંડે કલેજે. હા, અને નાનું યુદ્ધ રહેવાનું છે જ. મેં એમણે એક બહુ સરસ સૂત્ર વાંચ્યું હતું રામકૃષ્ણ પરમહંસનું. રામકૃષ્ણ પરમહંસ માં શારદા નાગમા સાહેબ બધી મંડળીને એક જ વાત કરે, સુખી થવું છે જ્ઞાનની જરૂર નથી, ધર્મની જરૂર નથી, તપસ્યાની જરૂર નથી, ભક્તિની જરૂર નથી, સરળ થાવ, સાદા બનો. આ કેટલું ફાઇન સૂત્ર છે. બહુ સાદું જીવન જીવવું, જેટલી જરૂરિયાત ઓછી એટલું તમારો સાધનાનો માર્ગ સ્પીડી, જેટલા તમે સરળ એટલો તમારો માર્ગ સ્પીડી, તમારો સંબંધ ન તૂટે. આ એક શબ્દો બહુ અગત્યના છે. સાદું જીવન, સરળ જીવન, સિમ્પલ લાઈફ, હાઈ થિંકિંગ, બધું સરખું છે. બહુ સાદું જીવન, બહુ સરળ જીવન.
કોઈના હાથ નીચે ઉછળવાનું મળે તો નસીબદાર સમજવું. કોઈને આપણે લીડ કરવા માટે પ્રયત્ન નહીં કરો. મારે કોકની ગોદમાં ઉછરવું છે, મારે કોઈના નેતૃત્વને સ્વીકારવું છે, એ આપણે ધ્યેય રાખવો. ખૂબ ખાટી જાઓ, ભજનમાં વિક્ષેપ જ ના આવે. નેતૃત્વ કરવું છે એને વિક્ષેપ છે. મારે નેતૃત્વની પડછાયા નીચે, મારા નેતાની છત્રછાયા નીચે જીવવું છે, કોઈ વિઘ્ન ના આવે. નેતાને જ વિઘ્ન હોય, સેવકને વિઘ્ન ના હોય. એમાં સાત્વિક નેતા તો મરી જ જવાનો છે. એ આ જન્મે આધ્યાત્મિકતામાં એની એન્ટ્રી નહીં લઈ શકે. એટલે સાત્વિકતા જેના હૃદયની વિશે વસેલી છે એને અંતરથી સંકલ્પ કરવો પડશે, આત્મીય બનો, સો ટકા આત્મીય બનો, કોઈ બને કે ન બને. મારો આત્મીયતાનો આનંદ મારે કોઈ સંજોગોમાં છોડવો નથી. બે પાંચ સેવકો થઈને ચર્ચા કરો, ખુલ્લા દિલની વાતો કરો, ભૂલી જાઓ. સભામાંથી બહાર નીકળ્યા અને પછી વિસ્મૃતિ એમ આત્મીયતા. સભામાંથી બહાર નીકળ્યા, તમારી ગ્રુપ ગોષ્ઠી અથવા તમારી મિટિંગથી બહાર નીકળ્યા પછી ચર્ચા વિચારણા, એના જેવું કોઈ પાપ નહીં. આત્મીયતાનું ભયંકર ખંડન છે, ભગવાનની ક્રોનિક ઉપેક્ષા છે. ભજન કરો, રડીને ભજન કરો. છેવટે હું કે કોઠારી સ્વામી સાથે મળીને ગોષ્ઠી કરી લો. તમારો આનંદ ન જવો જોઈએ, તમારો સંબંધ ન તૂટવો જોઈએ. કશું જ બગડવાનું નથી, કશું જ બગડવાનું નથી, બધું સરસ થઈ રહ્યું છે. તમને ઊંડાણ આપવું છે. તમે આત્મીય નહીં બનો, તમે ઊંડાણમાં ક્યારેય નહીં જાઓ. તમે આત્મીય નહીં બનો, તમારે ગુણોની વિસ્મૃતિ ક્યારેય નહીં કરી શકો. તમે આત્મીય બનવાનો સંકલ્પ નહીં કરો, તમારો સ્વીકાર કરતા હરતા પણ ભગવાનને માની સહજ સ્વીકારમાં તમે એન્ટ્રી નહીં લઈ શકો. આપણે બંને સાથે કરવું છે. તુંય કરતા કરતા હરતા બી તું છું, આત્મીય બનવું જ છે કરતા હરતા માનીને. આત્મીયતાથી ખૂબ સાધના સરળ થઈ જાય. આત્મીય બનવા માટે અંદર તે સંકલ્પ કરશો એટલે આમ તમારે હરેક પડે તું કરતા હરતા માનીને જીવવું જ પડશે. જે ટાઈમે જે વખતે જે કાંઈ પ્રભુ કરી કરાવી રહ્યા છે, સારા જ માટે, મારા સારા માટે, સૌના સારા માટે થઈ રહ્યું છે એવો માનીને પીછેહટ કરવી. ચર્ચાનો વિષય નહીં. અથવા કોક ભગવદી કાર્યકર્તા હોય, જેની ઢાંકની બહુ ઊંડી હોય, જેને કોઈનો અભાવ નથી, એવા કોઈ પાત્ર સાથે ચર્ચા કરવી, બાકી નહીં.
હું સાવ નવરો છું, આવી જજો. કોઠારી સ્વામી સાવ નવરા છે. તમે કહેતા છો તમે હરિધામમાં જ રહીશું, આવીશું જ નહીં. તમે જ્યાં કહેશો તો અમે આવી જઈશું. અમે તો સાવ નવરા જ છીએ. પ્રશ્ન એટલો જ છે, આખું વરસ એ ગુરુહરિનું સૂત્ર સમ સુહૃદ ભાવન એકતા તરફ નજર રાખવી છે. ગઈકાલે મેં કહ્યું હતું, ઇઝરાયલની એકતા કેવી સરસ. એ લોકોને આત્મીયતાની બિચારોની ખબર નથી, સુહૃદ ભાવની ખબર નથી. એકતા, સાથે મરવું ને સાથે જીવવું, સાથે સુખી થવું ને સાથે દુઃખ ભોગવવું, આ એકતા છે. બહુ ઊંચી વાત છે. આત્મીયતામાં તો પ્રભુનો સંબંધ જ જોવાનો છે. સુહૃદ ભાવમાં તો સંકલ્પ ક્રિયાને ભાવ એના ચરણોમાં, એ તો બહુ ઊંચી કક્ષા છે. ચાલીસ લાખની વસ્તીવાળી પ્રજા દુનિયાના પટાંગણ પર કોઈ એના તરફ નજર કરી શકતો નથી. એ લોકોની એકતા છે. હજુ તો આપણે સંપની સંપને સમજવાનો છે, આપણે તો હજુ એકતાને સમજવાની છે. સુહૃદ ભાવ તો અંતિમ અવસ્થા છે. કોઈ ગ્રુપમાં એકતા હોય તો રિઝલ્ટ પ્રભુ આપે જ, પણ આનંદ ના આપે. અને કોઈ ગ્રુપમાં આત્મીયતા હોય તો પ્રભુ હૈયું આનંદ સભર બનાવે. ફેર આટલો છે. કોઈ મુક્તોને સુહૃદ ભાવથી જીવવું હોય, હૈયામાં મીઠાશ પ્રગટાવી દે, સરસ સરસ થઈ રહ્યું છે, બાકી કાંઈ બગડતું નથી, કાંઈ સુધરતું નથી, સરસ થઈ રહ્યું છે. બગડતું નથી ને સુધરતું નથી. ભગવાન લીડ કરાયા છે અને આપણે લીડ કરે એ પ્રમાણે દોરાવું છે. Let him lead according to his own will. We will follow him and him only. આ અરવિંદનું વાક્ય છે. અરવિંદને જ્યારે સૂક્ષ્મ શરીરના કજિયાની શરૂઆત થઈ ત્યારે એમણે સરસ સૂત્ર લખ્યું છે. નિમ્ન સ્તર ને ઉચ્ચ સ્તરની વચ્ચેનું એક યુદ્ધ છે. જડ પ્રકૃતિ અને પરાપ્રકૃતિ વચ્ચેનું એક યુદ્ધ છે. પ્રકૃતિ, સાત્વિક પ્રકૃતિ અને પરાપ્રકૃતિ વચ્ચેના યુદ્ધમાં આપણે બધા ફસાવાનું છે, ફસાઈ રહ્યા છે. અને એમાંથી નીકળવા માટે અને પરાપ્રકૃતિને આધીન જીવાય તે માટે આપણો દ્રઢ સંકલ્પ હૈયાને વિશે આટલું જ કરવાનો છે. કોઈ પણ સંજોગોમાં આત્મીય થવું છે.
એકતામાં તમારા ગ્રુપની શક્તિ વધશે, તમારો ગ્રુપ બળહીન બળવાન, આનંદ નહીં વધે. આનંદ વધારવાને માટે, હૈયામાં મીઠાશ એકધારી પ્રગટે તે માટે, દરેક સેવાનું ફળ નિરંતર પ્રાપ્ત કરવાને માટે આત્મીયતા અનિવાર્ય છે. આત્મીયતા સામાન્ય શબ્દ નથી. આપણે ખુલ્લા દિલની ચર્ચા ન કરીએ એ બી તમારું અહમ છે. તમને એમ ન થવું જોઈએ કે આ મારા બેટા મારી રીતે કોઈ વર્તું નથી, શું ચર્ચા કરીને કામ છે? એ તમારું ભયંકર સાત્વિક ઈગો છે. આપણે કોઈને કોઈની રીતે વર્તાવા નથી આવ્યા. આપણને પ્રભુ પ્રેરણા કરે, સારા વિચારો મૂકવાના છે. પ્રભુની ઈચ્છા હશે તો પ્રભુ સૌને વર્તાવશે, પ્રભુની ઈચ્છા નહીં હોય તો પ્રભુ નહીં વર્તાવે. મારે તટસ્થ થઈ જવું છે, એકદમ તટસ્થ. સાહેબ થ્રુઆઉટ જ્યારે છાત્રાલય થયું ત્યાં સુધી તટસ્થ રહીને હસતા જ રહે, હસતા જ રહે, બસ. તુંય સત્ય નહીં, તુંય સત્ય નહીં, બધા જ મોટા. બંનેને વિશે ભાવફેરે થવા દીધો નહીં, બંનેને વિશે એવું જાનપણું નહીં.